હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે.
આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયું બનાવવાના છીએ. તો ઊંધિયું આ જ સિઝનમાં ખવાતું હોય છે, કારણ કે આ સિઝનમાં બધા જ શાકભાજી આપણને મળી રહે છે અને ઊંધિયામાં લગભગ બધા જ શાકભાજીનો સમાવેશ થઈ જતો હોય છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરો. તો પહેલાં આપણે મુઠિયા બનાવી લઈશું. તેના માટે એક વાટકી ઘઉંનો કકડો લોટ લઈશું અને ચોથા ભાગની વાટકી ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ નાખવાથી મુઠિયાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો હવે આપણે તેમાં મેથી એડ કરીશું. તો મુઠિયા મેથીના જ કહેવાય છે, તો સારા એવા પ્રમાણમાં આપણે મેથી એડ કરીશું અને 1.5 ચમચી જેવું આદુ અને લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે 2 ચમચી જેવું દહીં એડ કરીશું, 5 ચમચી મીઠું એડ કરીશું, 5 ચમચી અજમો એડ કરીશું, 5 ચમચી હળદર એડ કરીશું, 5 ચમચી મરચું એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 3થી 4 ચમચી જેવું તેલ એડ કરી લઈશું. તો હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક અને શેર કરો. હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો બસ હવે આપણે મુઠિયાનો લોટ રેડી કરી લીધો છે, તો આપણે તેમાંથી મુઠિયા બનાવી લઈશું. તો મુઠિયા તમારે ગોળ, લંબગોળ જે શેપમાં બનાવવા હોય એ શેપમાં બનાવી શકો છો. તો બસ નાના નાના લુવા લઈશું હવે અને તેના એક સરખા મુઠિયા તૈયાર કરી લઈશું. તો બસ આ રીતના ગોળ મુઠિયા નાની સાઇઝના બનાવી લઈશું. તો બધા જ મુઠિયા આ રીતના આપણે તૈયાર કરી લઈશું. તો મેં બધા જ મુઠિયા એક સરખા સાઇઝના બનાવી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે ઊંધિયામાં નાખવા માટે રવૈયા રેડી કરી લઈએ. તો રવૈયાને ઉપરથી આ રીતે 4 ચીરી મારી અને પાણીમાં મૂકી દઈશું અને તેની નીચેથી ડાળી થોડી કાપી લઈશું. તો આ રીતે બધા જ રવૈયાને ચીરીને પહેલાં પાણીમાં મૂકી દઈશું આપણે. હવે પાણીમાં મૂકવાનું રીઝન હું પછી બતાવું તમને. તો મેં બધા જ રવૈયાને પાણીમાં મૂકી દીધા છે. હવે આપણે તેનો મસાલો રેડી કરી લઈએ. તો 1થી 1.5 ચમચી જેટલી લસણની પેસ્ટ લઈશું, તેમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટથી રવૈયામાં બાઇડિંગ સારું આવે છે અને મસાલો ભરેલો બહાર નીકળી નથી જતો. તો થોડો ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી મરચું, 5 ચમચી મીઠું અને થોડું તેલ. અહીં આપણે રવૈયાના જેટલો જ મસાલો કરવાનો છે. તો હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેને રવૈયામાં ભરી લઈશું. તો આપણે જે ચણાનો લોટ મસાલામાં નાખ્યો છે એ રવૈયા ભીના છે, તો પાણી લોટ શોષી જશે અને જ્યારે એને આપણે બાફીશું કે વઘારીશું ત્યારે એ મસાલો એમના એમ એ રવૈયામાં ભરાઈ રહેશે.
તો બસ આ રીતે આપણે બધા જ રવૈયા ભરી અને રેડી કરી લઈશું. તો હવે આપણા બધા જ રવૈયા ભરાઈ ગયા છે, તો આપણે તેને પણ હવે સાઈડમાં કરી લઈએ. અને મેં અહીં વાલોરને સમારીને રાખી છે. તો અહીં નાયનોલ વાલોર અને દેશી વાલોર છે. અને આ સુરતી પાપડી છે તેને પણ મેં ફોલી અને બે ટુકડામાં કટ કરેલી છે. તો હવે આ વાલોરના દાણા મેં અલગથી કાઢી લીધા છે. તો આ સુરતી વાલોરના દાણા છે અને આ સાદી વાલોરના દાણા છે. હવે આપણે આ બધી જ વસ્તુને કુકરમાં બાફવા મૂકીશું. તો કુકરમાં સૌથી નીચે આપણે તુવેરના દાણા મૂકીશું. તુવેરના દાણા ચડવામાં સૌથી વધુ ટાઈમ લે છે. એની ઉપર આપણે વાલોરના દાણા મૂકીશું. તેની ઉપર આપણે વટાણા મૂકી દઈશું. જે વસ્તુને જે રીતનો ટાઈમ લાગે છે એ રીતે જ આપણે અંદર મૂકીશું. હવે વટાણાના ઉપર આપણે સુરતી પાપડી પાથરી લઈશું. તો તેને પણ સરખી કરી ઉપર જે બીજી નાયનોલ વાલોર અને સાદી વાલોર છે તેને મૂકી દઈશું. હવે તેને પણ સરખી કરી લઈશું અને આપણે જે રવૈયા ભરીને રાખ્યા છે તેને મૂકી દઈશું. હવે આપણે આ જે શાકભાજી છે એના ભાગનું જ મીઠું આપણે એમાં એડ કરીશું અને થોડું પાણી એડ કરી લઈશું. પાણી આમાં અડધા ગ્લાસ જેટલું જ એડ કરીશું, કારણ કે વાલોરમાંથી પાણી છૂટે છે એટલે આપણે તે પ્રમાણે જ પાણી એડ કરીશું. અને હવે કુકરના ઢાંકણને બંધ કરી આપણે તેને એક વિસલ થવા દેવાની છે. ફક્ત એક જ વિસલ મીડિયમ ગેસ પર થવા દઈશું. અને ત્યાં સુધી આપણે જે શાકભાજીને તળવાના છે તે મેં અહીં સમારીને રેડી કરી લીધા છે. ફુલેવર, રતાળું, રીંગણ અને બટેકા. તો મુઠિયા સાથે આપણે તેને પણ તળી લઈશું. તો પહેલાં તો આપણે રીંગણને તળી લઈએ. તો આ બધા જ શાકભાજી એવા છે જેને આપણે તળવાના છીએ કે ઊંધિયામાં જો એને સાથે બાફીશું તો એકદમ ગળી જશે. તો આપણે તળી લઈશું તો સહેજ કડક થઈ જાય છે અને અંદર સુધી સીજી જાય છે. તો જ્યારે તેને શાક સાથે મિક્સ કરીએ ત્યારે એકદમ ઓગળી નહીં જાય. તો હવે આપણે રતાળાને પણ એ જ રીતે તળી લઈશું. તો બસ હવે તેને કાઢી લઈશું. હવે આપણે બટેકાને પણ તળી લઈશું. અને તેને પણ તળી અને કાઢી લઈશું. હવે આપણે ફુલેવરને તળી લઈશું અને તેને પણ સાંતળી લઈશું બરોબર. પણ હવે સતળાઈ ગયું છે તો તેને કાઢી લઈશું. અને હવે આપણે જે મુઠિયા રેડી કર્યા હતા તેને તળી લઈએ. તો જેટલા સમાય તેટલા મૂકી દઈશું અને તેને પણ સાંતળી લઈશું. તો મુઠિયાને આપણે ધીમા ગેસ પર જ સાંતળીશું. શાકભાજીને આપણે થોડા ફૂલ ગેસ પર સાંતળી લીધા છે, પણ મુઠિયાને ધીમા ગેસ પર જ સાંતળીશું. તો હવે મુઠિયા પણ રેડી થઈ ગયા છે. તો આ જ રીતે બીજા મુઠિયા પણ તળી અને રેડી કરી લઈશું.
તો હવે આપણે કુકરમાંથી પ્રેશર નીકળી ગયું છે તો જોઈ લઈએ. તો આપણું શાક બફાઈ અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે કુકરને સાઈડ પર કરી લઈએ અને ઊંધિયાનો વઘાર કરી લઈએ. તો આપણે જે મુઠિયા તળી અને રાખ્યું છે તે તેલ જ આપણે વઘારમાં યુઝ કરી લઈશું. તો 3થી 4 ચમચા જેવું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રઈ એડ કરીશું. રઈ સાંતળે એટલે અડધી ચમચી જીરું એડ કરીશું. 2 તમાલપત્ર એડ કરીશું. 5 ચમચી હિંગ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાના એડ કરીશું. 2 લીલા સમારેલા મરચાં એડ કરીશું. થોડા સિંગદાણા એડ કરીશું. તો સિંગદાણા અહીં મેં નાના જ લીધા છે એકદમ, તો તેને સહેજ સાંતળી લઈશું. હવે અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો છીણી અને એડ કરી લઈશું અને તેને પણ થોડીવાર સતરાવા દઈશું. હવે તેમાં પોણી ચમચી હળદર એડ કરીશું. તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આપણે જે તળી અને રાખ્યા છે એ શાક એડ કરી લઈશું અને હવે આ શાકભાજી પૂરતું મીઠું એડ કરીશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું અને તેને સહેજ વાર સાંતળવા દઈશું. આપણે જે મીઠું નાખ્યું છે તે શાકભાજીમાં સારી રીતે ભળી જાય એટલી વાર તેને સાંતળવા દઈશું. અને હવે તેમાં મુઠિયા એડ કરી લઈએ. તો મુઠિયા પણ તમને ઊંધિયામાં જે રીતે ભાવતા હોય તે પ્રમાણે વધુ ઓછા એડ કરી શકો છો. હવે તેને પણ હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં મસાલા કરી લઈએ. તો પોણી ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. આપણે આ શાકમાં કોઈ સ્પેશિયલ ઊંધિયાનો મસાલો એડ નથી કરતા, આપણા રૂટીનનો જ ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે જે શાકભાજી બાફીને રાખ્યા છે તે એડ કરી લઈએ અને તેને સારી રીતે હલાવી હવે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા શાકભાજી કમ્પ્લીટલી ચડ્યા છે અને હજી થોડીવાર આ શાકભાજી ઊંધિયાના સાથે ચડશે એટલે એકદમ શાક સાથે સેટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી છે? જો ગમતી હોય તો તેને લાઇક અને શેર કરો. મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે આપણે ઊંધિયામાં થોડું પાણી એડ કરીશું અને તેને સીજવા માટે થોડીવાર ઢાંકી અને મૂકી દઈશું. તો એ પહેલાં આપણે જે રીંગણ ભરેલા રાખ્યા હતા એ સાઈડમાં કરી લીધા હતા, તો તેને પણ ઉપર મૂકી દઈશું અને શાક સાથે થોડીવાર સીજવા દઈશું.
તો હવે તેને ઢાંકી અને 2થી 3 મિનિટ મીડિયમ ગેસ પર સીજવા દઈશું. હવે થોડું લીલું લસણ મેં સમારીને રાખ્યું છે, તો તે ઉપરથી એડ કરી લઈએ અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરી લઈએ. ખાંડ નાખવી એકદમ ઓપ્શનલ છે. જો તમને ગળ્યો ટેસ્ટ ગમતો હોય તો તમે થોડી વધુ પણ ખાંડ નાખી શકો છો અને ના ગમતો હોય તો બિલકુલ ઓપ્શનલ છે, ના નાખો તો પણ ચાલે. તો હવે આપણે શાકભાજીને સારી રીતે હલાવી મિક્સ કરી લઈએ. તો આ રીતે ઊંધિયું બનાવવાથી શાકભાજી બધા જ એકસાથે સરખી રીતે સીજે છે. તો હવે તેને ફરી થોડીવાર ઢાંકી અને સીજવા દઈશું. તો હવે ખોલી તેને જોઈ લઈએ. હવે તેમાં થોડું પાણી એડ કરી લઈએ. તો આપણે ઊંધિયામાં જે મુઠિયા નાખ્યા છે એ મુઠિયા પાણી શોષશે, એના લીધે ઊંધિયું ઘટ થતું જશે. તો બસ હવે આપણે પાણી એડ કરી અને તેને થોડીવાર હલાવી અને ફક્ત 1 કે 2 મિનિટ માટે ફરી સીજવા દઈશું. તો તેને પહેલાં એક સરખું સારી રીતે હલાવી લઈએ અને હવે તેને ઢાંકી અને 2 મિનિટ માટે સીજવા દઈએ. તો હવે આપણું ઊંધિયું સીજી અને રેડી થઈ ગયું છે, એકદમ પરફેક્ટ લાગી રહ્યું છે. તો હવે આપણે તેને ઉપરથી એક વઘાર તૈયાર કરી લઈશું. તો અહીં હું થોડું સરસિયું લઈ રહી છું. તમારે સરસિયું ના લેવું હોય તો સિંગ તેલ લઈ શકો છો અને તેમાં 1થી 1.5 ચમચી જેટલો અચાર મસાલો એડ કરીશું. તો જો તમને સરસિયાનો સ્વાદ ના સેટ થતો હોય તો તમે સિંગ તેલ સાથે પણ આ વઘાર કરી શકો છો, પણ એકવાર અચાર મસાલાવાળું ઊંધિયું ખાજો જરૂર. તો હવે આ વઘાર કરેલો મસાલો આપણે ઊંધિયામાં એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો હવે આપણું ઊંધિયું એકદમ રેડી થઈ ગયું છે. તો ગેસના ફ્લોને બંધ કરી લઈએ અને ઉપરથી થોડા લીલા ધાણા ભભરાવી લઈએ અને તેને પણ હલાવી મિક્સ કરી લઈએ. તો રેડી છે આ આપણું ચટાકેદાર ઊંધિયું. તો તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. ઉપરથી થોડા દાડમના દાણા, થોડી ઝીણી સેવ અને થોડા લીલા ધાણા ભભરાવી તેને સર્વ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.